અલ્યા, મારું બેટું આ તો ભાઈ બનાંગા બેઠે બેઠે ખૂબ મોડું થઈ ગયું. હેડે દુકાને જઈ બસ ઘરે જાઉં. એટલે આ શું ભૂંડરા બોલે છે? શું
જોવા જઈએ.
એ બાબા, એ બાબા!
લે આ કાતરાજી, તમે દુકાન બનાવી એટલે સારું કર્યું.
હા, હારું બન્યું તાર.
તો કોઈ આવ્યું નહીં તાર હજુ કોઈ પરસ કરવા કોઈ?
હેડો, આપણે બીટ બે, હું આવું બારે.
આવો હળો તો બહાર બે. હા, આપણે સારું, આવો તારક આવજો.
હેડો, હું આવું છું.
એટલે કાતરોજી કેટલા એટલે હળો કઈ.
એ ભરા છોકરાની દુકાન બેહાડીને આવરો.
એટલે આ દુકાનમાં દુકાનમાં જોજો.
અલ્યા, હોય તો નવેની દુકાન બનાવી એટલે મોય ફેરી રે બારે કોઈ બતાવો.
બેહો.
શું વાત કહેતા હતા?
અલ્યા, હમણાંથી તો કોઈ બેસતું નહીં, મજા નહીં આવતી, મજા નહીં આવતી.
અલ્યા, એ પેલા જેવી મજા જેવી આવતી પણ આવે જ શું આવે?
લ્યા, પેલા તો
ઓય
ઓહો, ગોમ લુફાડ તો હોય જ બેઠી છે.
એ ડાબુજી, તમે લુખવાડ લુખવાડ કેમ કરો?
તમે તો લુફાડ તો અમે દારી બેહબા આવો, તમે બે આવતા નહીં, ઘરે કોક દાડો આવો.
બેહો હવે, કોક દાડો આયા છે અમે મેણા મારો તો બેહો હવે હોય
કેમ કોક દાડો તાર?
તો હવે આજ 12 મહિને યાદ આયા છો તમે.
ઓય, 12 મહિને યાદ આવી છે.
અલ્યા, અમે તો અલ્યા દાડી બેસતા હોય તો અલ્યા હોય આખું રાવણું બેઠું હોય છે શેઠ.
ઓય ઓય
માર હારી ગયો તો.
અલ્યા, અમે તો 12 12 ને 1 1 વાગે સુધી તો બેઠા હશે. તું શું વાત કરે?
ઓય, પરેશ કરો પરેશ.
હોય ત્યાં ઊંચા ને ઊંચા ટપકીએ જા હોય ત્યાં કોઈ ખબર નહીં રે.
એ વાત તો એટલે કોઈ બે તો શીખવાડ્યું જ નહીં હોય.
બેઠે બેસતો નહીં શીખડાયો.
મારા આપડા ઘડિયાળ જેવી પહેરીને આવતા રહ્યા છો કે?
એટલે તમારા છોકરાની છે. અલ્યા, બતાવો તો.
અલ્યા, હોય ને હવે જવાની આવે છે, બીજું કોઈ નહીં.
ઓય ઓય,
જ્યાં હોય ને જવાની જન્મ જવાની કેટલા દાડા રાખશો?
તો તારે શું કરો કો?
અલ્યા, ક્ષેત્રમાં જાવ એમ?
ખેતરમાં જાવ મારતો.
ક્ષેત્રમાં તો વાહો તો છો.
હોય.
પછી તમારે વળી ભૂંડરા મોય આવે છે, તમે જાઓ છો ખોટા.
ઓલા આયડા છે ને મોટા થોડા છે એટલે હું માર તો ઉઘડા આવે બટી નાખે છે.
અલ્યા એ રોદરાની ઝાટકા મશીન પીરાઈ દે તો તોય ચાલુ રે પરું.
તોય મારા બેટા મોય પડે બટી નાખે છે.
એટલે હું એક વાત કરવી હતી.
કરો.
શું હોય તમે વાત નવી જ નહીં આવતા.
વાપરો, આ વાપરો જ ખરી. આ આપણે હવે પરસ કરવા બેઠા તો વાત જ કરો ને.
ઓ ઓ કરો.
અલ્યા, હું એકદમ તો નાનો હતો, મારો વીડું કોણ. એટલે હું તો કોણ ક્ષેત્રમાંથી આવું રહ્યો. આપણે આ ઊંચાળા ક્ષેત્ર નહીં રહ્યા, અહીંયાથી આવું રહ્યો.
હા,
હવે તમે જુઓ ને, એટલે મને શું તચ્યું?
ઈ અમર પાસે રહી ખેતરમાં
હું અલ્યા રસ્તા હું આવું ને છું, લ્યા કૂતરું નહીં તચ્યું.
કૂતરું તાચ્યું છે.
અને આવડા આવડા તો ડોળા વાળું તો તચ્યું તું મને.
અર
અલા અલા લીલ
લ્યા લ્યા, લે લે પૈસા.
તો
ભૂત ભૂત કીરા છે રે.
ભૂત હતું, ભૂત.
અલા ના ના હોય કદી છે ઉઠવાતું છે.
એટલે તમાર ગળાની છો કે હાસુ કહો?
એટલે માર ગળાની સોગન ચેક છો.
ડાબુજી, એ ડાબુજી, કોણ હવે મિલે લે ભૂત હોય? શું વાત કરો તમે?
એટલે હાસુ કહો. એ આ એકલા ને આ તો એ આ કશું હતું જ નહીં, ખાલી ડોળા.
લે પાડી શરત ભૂત ના હોય પાડી શરત હજાર હજાર ની.
હાલો, હોય તો 1000 નહીં ને, 2-2 હજાર ની બોલો. હાલવા
હા લ્યો, હા લ્યો, પાડી શરત લ્યો.
બોલીને બીજું નહીં બોલો.
હા લ્યો.
1 2 3 4 જણા બેઠા ને બીજું નહીં બોલો.
કાતરાજીન સાક્ષી આયો, વિયાજીન સાક્ષી.
બિહાજીને
રેડી?
બે બે હજારની અને મુકમ અહીંયા આવવાનું લ્યો.
કે હામ લ્યો.
ચાલ આવે એમ આપણા ઉંસરા વાહમાં પેલો શોખ રહ્યો અહીંયા જાય ને આ કોઈ પડ્યું ને આ જો ચાલ્યું ખાલી હે તમે ઠપકારીને અહીંયા આવજો રા તો અમે જોવા લા હા કે અહીંયા હશે ને તો અમે પૈસા આલશે. અને તો ના હોય જોવા તો પછી તમને પૈસા નહીં મળે અને અમે ગામમાં સાવે સાવા કઈ રાખશે તમને.
હા હારું.
હારું લ્યો, તો શરત મંજૂર છે. હાલ જ લઈને ઠપકારતા હું લાવો.
આ ઉભા મારે બીજી મારે શરતમાં તમે આ શરત પાડી બોતાવા જ પડે ને, બોતવા જ પડે ને.
ઓહો,
જો હું બીજી વાત કરું તમારે એટલે
તો બાજત હું એમ મેડી.
આ ડાબડી
અલ્યા
મૂર્ખા આવી જાય
થઈ ગયું.
એ
આજા ને હવે ટોયટમાં બોલે છે વાય તો શેગડા ફીટ કરી નાખું. અમે આજે દાળીમ ક્ષેત્રમાં ઉડે છે ને મોટી મોટી ફાડે છે પણ આ ને શેગડા ફીટ
અલ્યા એ વાય બીક લાગતી છે એટલે આડી વાતો કાપે છે.
હોય. હવે હું શું કહું તમારે, હું શું કહું, કેટલા વાગ્યા છે?
એટલે મને બીક નહીં લાગતી તું.
કેટલા વાગ્યા છે?
9.
9 વાગ્યા છે. મારું બેટું આ તો આપણે હોય જ છે પાછું આવા ગાળામાં તો મને તો બીવરાય. 9 વાગ્યાથી કેટલા વાગે ઉઠી રહ્યા ખબર છે? 3 વાગે ઉઠી.
હા
અને અમે 5 વાગે જાજીન અહીંયા જોવા જા હા અમે 3 જણા. અને જો તમે હટ જાજીન જા પર ને વહેલા 7 વાગે તમારે મને એમ કે 7 વાગે હું ઠપકાર પડી જઈને શું ખબર પડશે? પણ અમે તમારા ચીડે અમે શિયાળી કરી છે પાછા ઉભે વર રાખજો લ્યો. આ દડીકી અને તમારે પથરો બથરો પડ્યો ને ઠપકાર દો પડો.
ગળો.
મારું બેટું ચેવો હલવાયો છે, શરત ના પાડી હોય તો સારું હતું.
આ જોયું તો દાદો હાસવી હાસવી બતીએ નહીં.
ઓવે.
હે કાતરાજી પૂછી જાતજી પણ મન નહીં લાગતું કે એટલે પાછા વહેલા ઝાડા થઈ જાય ઝાડા.
હા, ઓવે ઓવે થઈ જાય. એ
એટલે
અલ્યા એ
થઈ જાય શું
માર્યો પરો.
હાથમાં
એટલે કોણ છે? એટલે ઝેવતા.
દેવતા આવી ભીડાયું છે.
અલ્યા ઝેવતો ઝેવતો કે ભાઈ આવા ખેલ કરીને આવ્યો છે? એટલે મન તો આ હડકાઈ કૂતરું જ નહીં ચીડે ચોડ્યું ના ટાઈપનું શિયાળાનું
આ લોહી લોહી જેવું વળગ્યું છે, કઈ જ નહીં કે.
કાઢ્યું જ ના ને તો. એટલે બોલ કર બોલ
હા ભેળા કર ઉજ હે
શું ચેહણ?
આ ત્રણ રસ્તે ચોકડી છે.
એ કાતરાજી હું તમને નતો કહેતો પૂછશે અહીંયા.
હા
અને પેલા આપણે ડાબડી મોટા તો અહીંયા મેલ્યો છે.
ઓવે હાલવાયા
એ તો હવે આપણે પેલો મરી જાય આપણે નોમ આવશે 3 જણાનું તો હવે જવું પડશે ને.
એવું નહીં,
મરી ગયો ને તો નોમ આવશે ને. હું નતો કહેતો શોખમાં જ્યાં હોય છે તો જ્યાં તો આ દાડે તારા બતાવે છે એ તો
પણ આપણે બીક નહીં લાગતી.
બીક તો લાગે પણ જવું જ પડીએ.
કાઠા થબર આજ તો.
કાંઠા તા તો મરી ગયો બાળ બાળ મરી ગયો ને ત્યાં કરી આમ થાપ બાપ સડી પડી ને તો મરી જાય તો નોમ કેનું આવે કે એણે મેલ્યો તો 2000ના તમે 2 લાખ આલશો ને તો પાછા એને ઘરને ચેવા ખબર છે ને ગોઠ એવું હોય
ઓ હેડો. હા હમ હમ એ ઓય આપણું નામ આવે. ઓ ઓ ઓય
ગામમાં વાતું એ ચાણ પાડ્યું તું.
અલ્યા શું એકલા ને એકલા
હા ત્રણ ચોકડીએ.
પેલા શોખમાં.
હવે
એટલે પણ હું તમને કહેતો જ તો અહીંયા હોય છે, અહીંયા હોય છે, પણ તમે કેમ માનો છો?
તો આપણે પેલા શું કીધું તાર ત્રણ ચોકડી હોય છે.
એટલે પણ દેવતાજી એક લોસો માર્યો છે, લોસો માર્યો છે.
હા, મને તો હજી તપ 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 તાયરું છે.
એ આ તળ એકલો હોય છે, ડોળા ને એવું હશે, બીજું કશું હશે જ નહીં.
હવે એ તોડા કપડા બધું.
એ જ હતું ને
હા બાબા,
વેહ બદલ્યા છે ચેવા ચેવા. એટલે પણ અમે એક મોટી ભૂલ કરીને બેસી ગયા છે દેવતા છે. પેલા ડાબુજી નહીં રહ્યા, એ આ મોટી મોટી નહીં ગામમાં ફાડતા. એટલે હીરાવાળી ઉતુમાલમાં શું કીધું, મુદ નહીં બિયા તો પૂછતે છે નો અમને ટેકણું નોમ કરી લ્યા ને અમે કે દેવા હો ને તો આપણે 2-2 હજારની શરત પાડો, તમે શોખમાં રહીને ખૂંટી ઠપકારી આવજો. એવી અમે શરત પાડી છે અને હાથ ના જ્યાં ખૂંટી ઠપકારવાનું ચેક મરી જાય તો નોમ કેનું આવશે?
હા ના જતા રહ્યા પાછા ઈ જાય. પણ તમે મૂર્ખા કેવા મૂર્ખા, તમે તો ગામના આગેવાન જેવા છો.
એટલે પણ એટલે એના શેગડે મારે ફિટ કરવા તો કુદાડો ઈજો પાવર ના કરે. એટલે અમારે એટલે હવે અમે ખાલી મસ્તી એ
અરે મારું બેટું હોય ને હમણાં કઈ જશે.
અમે એટલે મસ્તી મસ્તી કીધું હતું કે શરત પાડ ની બહુ શા પણ કે ગળાની શોગન આલી દીધી. હવે શું અમે કહેતું
એ ઉભા રહો.
પણ આ મારી વાત પર આ તો એવા છે, પણ તમારે તો કોઈ કહેવાય કે નહીં.
પણ અમે શું કા?
અલ્યા તમે
લ્યો હાલો.
શું અમે શું કા?
તો કોક ક્યાં, તમે તો કોક સમજાણા છો.
પણ આજ બેઠા હતા, આજ બેઠા હતા, પૂછો એટલે હરુપાના નહીં ગયા અમે તો એકદમ તોય ના પાડી રહેવા જો.
ઓય અમે ઓય હરુપાના જ્યાં છે. રાજો કીધું તમે બીઓ
અલ્યા ઉભા રહો.
તમારી
તાકો, આપણે ત્રણે, આપણે ચારે તો આયો પોસમાં આયે ભેગો ગણાશે. હાલ જ આયો.
આપણે ત્રણ દી ચોથો હતો, એ ચોથો હતો, આપણે ચાર છે રહેતા દી.
અલ્યા મારું બેટું આ તો ભેગા મને લેશે, હવે હું શું કરું? હા, મારે હોય હંગાત જાવું જ નહીં, પાછું ફરી જતો હું જતો રહ્યો તો મારા છોકરાની કોણ કરશે ચીડે?
શું લે એકલા એકલા વાતો કર, સરકી જ નહીં ગયું ને?
કોઈ નહીં, આપણે નહીં આવું ભાઈ.
લ્યો હાડો, હવે જવું પડશે.
તમે અલ્યા એ ભાઈ
લે હાડો,
હવે
ના એ હેડો.
ના આબુ પડશે તમારે પૈસા દો ને, તમારું નામ અમે તો આવી છે તો કોઈ હોય શું તો હાડો,
ના ના ના, હું આવું, હું આવું છું. કેમ તો થોડું બોલો છો?
તો હા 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 લ્યો હાડો, જવું પડશે.
જવું પડશે.
લ્યો હાડો દેવતા દી. આ તો જુઓ બે બે ફોન થવા માંડ્યા પહેલથી.
ઊભા રહો કે દેવતાજી?
હાડો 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 હાડો, જવું પડશે.
હેડો દેવતાજી, હેડો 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 પેલું.
અલ્યા ઓલા કહેતા હતા, મારે ખૂંટી ના ઠપકારી કરો, ખૂંટી ના ઠપકારી કરો. લ્યો આ ઠપકારી અત્યારે હમણાં લઈને જ આવ. કોણ?
এইবারে তোকে খাবো। অনেক দিন।
એ મુનતા મુનતા એ મુનતા ઓલે પેલા મિલા પેલા પેલા મિલાતા નતા. એ મુનતો મરે તો મુન નતો નતો નતો.
એ ડાબુજી ડાબુજી ડાબુજી
બાબુજી.
ચૂપ.
એટલે ડાબુજી એટલે શું શું
એ ડાબુજી, અરે આવ્યું હમણાં.
એ આગેવાનને મારી નાખી હમણે.
બોલા બોલા બોલા.
એ મુના તો
પકડ્યું લે, ભૂત તો પકડાયો.
એ
અરે, આ તો મોણા છે.
આટલે મોણા, આટલે મસ્ત છે, આટલે મસ્ત છે.
એ તાકો કોણ? એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો લ્યા, ઉભા રહો લ્યા, ઉભા રહો, ઉભા રહો લ્યા. એટલે આ તો મોણા છે ચિયો
આ કોણ છે? એ મને ફોન
છે તો. એ ઉભા રહો, એ લ્યા, પણ ઉભા ઉભા રહો, ઉભા રહો, એ ઉભા રહો લ્યા.
થાય હું થાય રે? માર બેડ નાટક શું કરે આવ્યું?
એ શું એમ થાતો? ઉભા રહો, બોલ ના. અમે હારી ભૂત નહીં. હવે આ છે ચિયા, ઉભા રહો. એટલે પણ ભૂત નહીં આ તો. પણ લ્યા
અલા
હાય
મારી તો મારી ટોકણી પડ લઈને બીયો છો આવડે. હે, બીયો છો, બીયો મરી તો.
અલ્યા, આ ચિયો સેજીયો.
આ છે ચિયો.
અલ્યા, આ ચિયો દારૂડિયો છે લ્યા. અલ્યા
તો ગપુ
આ જો અલ્યા, તમે કોણ છો ને તમે કોણ છો?
એટલે તમે કોણ છો?
પકડજો. કોણ છો અમે?
આ હા, માર બીવરાય.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. કોણ છો અમે?
હે, મને શી ખબર?
કોણ છો અમે? હા,
અલ્યા વિહાજી, હેડો આપણા દુકાન માં રીટી પણ મને બીક લાગે છે.
બોલ્યા યાર.
હેડો, અમે દહો અમરાજી, મને તો બીક લાગે પાછી.
એ હવે એમ નથી થાને કમરે એક જ થાપે તારા દોતને જ પડતા કઈ ઉભો થા.
એમ છે, હાટ નાખો.
એ તો ઉભા થા નહીં તો. લ્યા, તું કેમ આ બીવરાવે છે?
આજ તો શું કીધું સચિન બોલો?
હે, આ બીવરાવે છે કેમ તું?
શોખ થઈ ગયો થોડી બીવરાવાનો વળી.
એમની કોક તો કારણ હશે ને કે શા હાર તું બીવરાવે બધે.
કશું કારણ નહીં.
ઓ તારી તો તું એમને એમ જ બીવરાવે છે, એમને એમ જ બીવરાવે છે એમ ને તું બધે.
બરાબર હજી સોરા
હે, અલ્યા અલ્યા, અહીંયા આઈને પડતા ચાલા બે ફોન થઈ ગયા. આપણે મરી ગયા તો કે નમ આવત આર્યા.
તમે હતા?
ઉભા રહો, ઉભા રહો ખાલી.
અરે આર્યા, એટલે મરી જાવ ના હરિયા ગણાતા થઈ ગયો ઝેરના હરિયા હોવા ગણ્યા તો તન્ય તન્ય તારા હગાવાલાની જેલ એટલે તન્ય બેહાન ખાવા આલો.
અરે અરે હતા તો અડી બેઠા બેઠા કઈ ના. માર કાકો જેલમાં રહેતા જ.
મારા કાકો રહેતા આજ બીવરાવશે ને કયો મરી રહ્યા તો નોમ આવશે.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો અમરાજી, મારો બદલો આ હું મારી.
યા નથી કોઈ બદલો વાળો, રહેવા જો.
આ ટટકું શું બોલે? આ ટટકું,
આ આખા ગામમાં વળી પાવર કરતા, આખા ગામમાં વળી પાવર કરતા. જો આ ગફુરજી દેખથી બિયર આવે, આખા ગામમાં સાવા કરશે તમને તો.
એ ઉભો રે, એક જ ખાલી એક વાત.
લે ટટકું બોલતો બોલી રહ્યા કે
ટટકુ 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 ની ટટકુ ક્યાં ચાલે દેખો મુ.
વ્યવહાર છે તાર.
હું અત્યારે તને બોલતા નહીં.
હા, હવે મારા હાથથી ખોય અને પેલા હોય ને હેડાડવા પડશે ને બધા મારી ખાવાના છે એવું લાગે છે મન.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, માર પૂરી થાય છે ના.
બાબા બાબા હોય
આ તું ટટકું પાછું આવ્યું.
પેલા ઉભા રહો. એ દાબુજી, તમે તો પાવર કરતા હતા, હું તો આમ ખૂંટી કરું લાવડો 2000 રૂપિયા.
આ તો ખૂંટી કરતા હતા ટીવી.
ના, અમે બેઠા હતા ને, અમે તો વાતો કરતા ને આયા.
ઓય
હું આમ કઈ જાખું, હું નહીં બિયાતો આજથી, કુદાળ કોઈથી નહીં બિયાતો આજ સુધી. હવે ચમ બી ગયા?
આ તમારા બાય નતું લઈ આવ્યું એટલે લીધું રહ્યું છે.
હા, ચમ બી ગયા છો ગફુરજી?
તો તમારા બાએ નતું કીધું બીવરાવાનું?
લે, આ ટટકું ચેમ વધારે બોલે છે?
હા, તમે જો ને, આ કુદાળ કોઈ બીવરાતા ના પાછા હોય ને કયો મરી જાય તો આ નોમ આવશે.
મારી વાત સાંભળો, બોલ.
એટલે આવો, આ કશું નહીં હાલું તમે.
પણ મારી વાત તો સાંભળો.
હા, તમે ક્યાંક ને મારી જાઓ, લાવો.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
ગફુરજી, આ કોઈ બીવરાવશે ન ને કોઈક મરી જાય ને ખોટું નોમ આવે તમારું. હવે માફી માગો પછી.
હારું તો આ શું કીધું, શું કીધું, શું કીધું, શું કીધું તમે?
હા, માગો કે મારી ભૂલ થઈ ગઈ, માફી માગો, માફી, માફી, માફી માગો એમ પૂરો છું કે
શું કીધું તમે? લે બસ, મારી ભૂલ થઈ ગઈ, પણ બીજી તો બીવરાવાના
કે આવી કુદાળ અમુક નહીં બીવરાવ એમ કહો.
નહીં. બીવરાવું તું પણ બીવરાઈશ
ઉભા રહો તાર, હવે ઉભા રહો. રંગ જોમે કે સંગ જોમે, જ્યારે આ દેવતાની એન્ટ્રી થાય ને.
આ એ હવે
તો એક થાપે પડો હેઠું. આ શું વળી?
લ્યો, એક થાપ ખાઈને તો ઈઠા પડી જાય તો કે જંગ જમે કે રંગ જમે. આ બંકો એટલે તારી શું એન્ટ્રી પડે? હળો હવે આ વાતની કુદાળ ખમાન મજા નહીં થાય નક તમારે.
ઓય.
આ મારો બનાસકોઠો આ.